અલ્યા, ખાધું ને શેમ મોડું કરી લે હેતરમોની?
ખાધું ડોહા? ખાધું? મેં કીધું બે કડીએ કોળીઓ વધારે થોડું વાઢું. રોટલી તો જી આઈ હતી ને?
એ તો ખાવાનું બનાવી જતી રહી કે મારા બા ખાવું નહીં. તે કીધું કે ખાઈ લે ખાઈ લે, પણ ખાધું ના, કે બા ખાવું નહીં.
ખાધા બના હું લે મોકલી સોડી.
પણ કીધું મુકો ખાઈ લે, પણ કે ના બા મારે ખાવું નહીં, કે હાલ ભૂખ નહીં.
તાણે એ ગોડી શક. હું કહું છું ડોહા, ખબર છે?
હા, ખાઈ લે તાડી જે.
ખાઉં છું મને ભર્યું. હવે તમે સાચું કહો ને તો મને ઘટમાંથી હમુરદું ઉતરે નહીં લ્યો.
શેમ તબિયત બગડી છે?
તબિયત તો બરી કોઈ બગડી નહીં, પણ મારી રોશની આઈ તી હેતરમાં હેતરમાં આઈ તી.
હા, આઈ. હા. શેમ?
આઈ તી, બધી વાત વગત કરતી હતી, તે તમે જોવો ને તો ફોરે ને ફોરે રોતી હતી લ્યો.
શેમ એટલે કોઈ ચેવું બોલ્યો તો?
જેવું ભાઈ તો હું બોલું, પણ આ બધો ગોણો ગાતી હતી મારે તો સોડી.
તાણ
અને તમે જુઓ ને રોવો ને મારું કાળજું બળજું ખરેખર. હું એના પાસે તો ઘણું મારો આમ જીવથી હું એટલું બળીશું ને.
પણ હું કાંઈ રોવું પડે એને કોઈ હું છે?
કહું છું પણ બાપા તમોન તો હું કે, તમોન હું કહેવા સોડી કને કે તમોન થોડી આઈને કહેવા આવે.
મને કોઈ વાત કરી નહીં તણાઈ.
મને કે મારા માં નહીં, મારા ભાઈ નહીં, અને હું હોશિયારી થઈ જી.
હમ.
બોલો એમ કરીને તમે જુઓ તો રોવો ને, અને કે ગમે તે કરીને મારા બાપાને કયો કે બા તે આ દારૂ બધો બંધ કર્યું. મેં કીધું,
અલ્યા પણ આ ગોડી હું કવા પેલું એ કરજ મન ઉપર લ્યા છે લ્યા. તારો બાપ ગણ કે તું ગમે તે ગણ, અમે નહીં બેઠા તાણ.
મેં બધું કીધું કે તાર ભા તને ચો ઓછું આપવા દઈશું કે
અને તારો ભાઈએ નહીં ટીણીઓ કીએ?
સચ કે બર્યું.
હા, આ ટીણીઓ જો તને હોશિયાળે આપવા દે છે કે અમે આપવા દઈએ છીએ?
પણ
હા,
ટીન્યો તો આપણો પહેલાથી ને ખબર હશે કે થોડો બોલકો શક, એટલે ગમે તે બોલી કાઢે. પણ આપણે આપણું ગમે તે હોય ડોહા, આપણે મુદકો લાખ રાશીએ, પણ આવા સમયે છોડીને માઈતર હોબરું ભાઈ હે.
ચિંતા કરે ને ડોશી, જો આવા તો છે ને રોશીના વિવાહ એવા કરવા છે ને આખું ગોમ જોતું રહી જાય. હું તો કહું છું આખું ગોમ નહીં, આજુબાજુનો ગોમ જોતો રહી જાય એવા વિવાહ કરવા છે.
ઓહો તાણ
કમ આવા તો મને એવું થયું છે કે ના વિવાહ એવા કરું ને તેમાં જોતું રહી જાય એમ.
આખું જોતું રહી જાય, આખું જગ જોતું રહી જાય.
હા,
મેં કીધું જો આખા ગામમાં કોઈના વિવાહ નહીં થયા હોય ને એવા વિવાહ હું તારા ભા જોડે તારા કરાવડાય, અને તને કોઈ લેવા મેલવામાં કશી ખોટ હું નહીં રાખું. હે કે હું તારી મોટી બા નહીં, હું તારી માં છું. આપણે ઘણું કરીને મોટી કરીશ. હું તો કહું મારા દેરોની ડોહા એને નેની મેલીને મરી ગયો હતો, પણ આ તો હમણાંથી આપણા સંબંધો ચેવુભાઈ અંગા થોડા એને પીવાનું વધારે ચાલુ કર્યું કમ એટલે બગડી જાય. નકર આખો દાર આપણા ઘેરના ઘેર રહેતી હતી ને ચો આપણે મને નહીં મોટી નહીં કરી.
હવે સહે છે દારૂડિયો છે શું કરે કે, પણ હું કહું છું આ ટીણીયાને થોડું કહેવાનું કે બેટી હવે આપણા છે ને એ બુને તારી જ છે અને તારા સમજવાનું જો આમ આપણા સમજે
હા તાણ એ તો કશું મારું વાપરતો જ નહીં.
કશો.
હવારે હવારે હું કહેતો હતો કે 25,000 હાલ મને.
હા,
મેં કીધું 25,000 નહીં મળે બેટા, અવસર આવીને ઊભો છે કે આપણે કોઈ ના જોવાનું હોય.
એ તો તારે હું છે ને ધણિયો છે એટલે કરે, પણ આપણા બેના હવે એને બિહારીને કહેવું પડશે કે બેટી હવે તારી બૂન છે, હગી બૂન જ છે રીએ.
કેવું પડશે. એ તો હગી બુન કાકાને છોડીએ હગી બુન મુદકો અત્યારે પારકો આપણો કોઈ દૂધ નહીં કરવાનો એ તો હશે ને તો એનું બળશે.
તાણ
હે તાણ મારો ભાઈ મારો ભાઈ કઈ ઓળતો કરીને દોડી આવશે અને સોડીઓ હું લઈ જવાની ડોહા.
સાચી વાત, વાત સાચી છે, સાચી વાત. ના ના ડોશી ચિંતા કરીને હેડ.
તાણ
હવે છે ને આપણે એને લગીરે ઓરતો નાબો છે, માનો કે ભાઈનો, બરોબર છે? એ રીતે આપણે અવસર કરીએ, બીજું અને જો વ્યાજવા પૈસા હું તો લાવવાનો છું, જો ચોખ્ખી ચડતા ને.
લગી કરવાનો તાણ. લાવજો તમ તાર, હું કઉ છું ને લાવજો, થોડી મજૂરી વધારે કરશું, પણ ભાઈ અવસર પાર પાડો.
હા હા,
આખા ગામમાં કોઈ કેવું ના જોવો કે ભાઈ એની માં મરી જતી ને બાપ દારૂડિયો હતો ને તેના ભાને કશું કર્યું નહીં હો.
સાચી વાત, વાત સાચી સાચી.
તાણ
હા, ખાઈ લે. હા હા હા.
હું ખાઈ લઉં હેડો. પણ મેં મારા રોશનીને ઓરતો ના બા દેતા લગી ડોહા હો. મને મારું કાળજું બળી ગયું ને તમે જુઓ ને તો મને હું કહું તમને મૂક્યો.
હવે હું કીધું ને કે મારી સોડી જ છે, જો મારા ભાઈની સોડી મારી જ સોડી છે કે એ ચિંતા કરે ને.
તાણ તાણ
હું કીધું ને હવે આપણા રંગે સંગે જ વિવાહ કરવાના છે. જા તું ખાઈ લે, જા.
હવ તમ તાર વેભાઈને વાત કરી દેજો લેવા મેલવાની આપડે.
એ તો બધી વેવાઈને તો શંકરજીનો ફોન આવ્યો ડોશી, જો તે મને એમ કહેતા હતા કે તમારા રોશીના પૈસા લેવાના છે.
તાણ આયો તો. હા, ના બાપ ગોડા શોખ શું કે
મેં તો કીધું મૂકો કંકુને કન્યા હાલવાની છે માર તો.
કંકુન કન્યા આલવાની છે કે અમાર તો કરીએ છીએ તાણ.
તાણ અમે આ મજૂરી શું કા કરીએ છીએ બધી? તાણ
અને મારા ચો દહેક સોળિયો શું હે, મારા તો મારા દિયોરની ગણો કે મારી ગણો, મારે એકના એક સ હો હપારે સોળી.
હા, અરે 10 એક હોય તો એ હું હતો છે, હું કહું બેઠો છું, હું ચિંતા કરવાની નહીં.
તાણ બેઠો છીએ તાણ, કોઈ અમાર રૂપિયો લેવા નહીં કીએ તાણ.
અરે સાચી રૂપિયો નહીં, એક પાયલી લેવી નહીં.
હાલો હું થોડું ખાઈ લઉં હો.
હા હા, સૂર્ય ગોડી છે, ખબર ના પડે કે તાર ભા બેઠો છે ને તું હું કઈ ચિંતા કરીશ?
તાણ.
તારો ભા વેસાઈ જાવ ખબર છે ભર બજારમાં, પણ તારો અવસર કમ્પ્લીટ કરશે હવે.
રોશી બેટા, એ રોશની,
અ
મો ગોમમાં જતા હો બેટા.
પણ હાલ ખાધું છે તે ઊંઘો ઘડી વાર આરામ કરો, પછી જો મોડા હતી.
આવું ગોમમાં ઓટો મારીને પાછો આવું છું ફરીને ખાલી. હો ભાઈ, ખાઈ લેજે અને પછી ખાલી પેલી ભેંસો પઈ દેજે બે.
એટલે
હો, હું આવું, ચિંતા ના કરતી બેટા,
ઘડી વાર ઊંઘ્યા હોત તો પણ
આવું છું હાલ પાછું.
કદી નહીં મોનતા, કદી એટલે કદી નહીં મોનતા. આ હાલ ખાધું ના હેડ પગ જ ઘેર આય ભાઈ.
રોશી, હા બોલ, ખાધું?
ના, હું ખાવા દેવું હેડ, ખાવું હોય ખાઈ ના
ના, હું ખાઈને આવ્યો, ખાઈને આવ્યો. બેજી.
હવે ખાટલો એ ભાઈ જો છે ખાટલો.
ખાટલો તો નહીં, આપણા ખાટલા જ છે કે. હું કહું છું,
શું હતું?
મને એવો અહેસાસ થાય છે કે ચમ આમ તું ચિંતામાં રહે છે
એ તો કોઈ ના બાપુ પીવે એટલે ચિંતા તો હોય કે કોઈ
અને ગોડી તું.
બાપુ પી એમ બંધ નહીં કરતા હમુદા.
એ તો અમે શીખવાડી શીખવાડીને સમજાય નહીં થાક્યા. આ જો મારા બાપો છે, મારા મા છે, એ હોય સમજાયા પણ સમજતા નહીં, બરોબર? પણ તું કા ચિંતા કરે છે કે તારા બધી ચિંતા કરવાની જ નહીં બધી. જો તને કહું, હા.
મા હોત તો સારું હતું.
પણ ગોડી, હું તારો ભાઈ નહીં બેઠો? પણ હું કા રોવું છું તું પણ? હા, આ તારો ભાઈ નહીં બેઠો? હા, આ તારો આ બાપ જો, આ મારો બાપો છે, તારો ભા છે, મા છે, તારો કઈ ચિંતા કરવાની છે કે? હા, તું તારે ચિંતા કરે ને તું, આ તને કહું છું.
બધું ચોથી પૂરું કરવાનું, ચોથી બધું લાવવાનું, ચોથી બધું મૂકવાનું.
ગોડી, પણ તું કા ચિંતા કરે છે? મને એવું થાય છે ને, પણ તું મારી હગ્ગી બૂન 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 તરીકે રાખું તને કે. સારું રે, રોયન ગોડી, રોયન, તું કા રોવું છું? આ તારો ભાઈ બેઠો છે, તારે કોઈ ચિંતા કરવાની નહીં. આમ ગમે જેટલું અડધી રાતે તારા જરૂર પડે તો તારા ભાઈને સંભાળવાનો. આ તારા મા બાપ જો, આ તારા ભાન માસ એ મારો કાકો એ દારૂ પીને ફરતા.
હાલ ખાઈને પાસે આડ્યા ગામમાં પીને જ આવે છે, મને ખબર હે.
પણ ગોડી, હું કા તું રોવું છું? પણ આ હું નહીં બેઠો? તારા ભાઈ નહીં બેઠો? હા હા બોના, હા બોના, તું રોય ને મને આમ દુઃખ થાય છે કે રોય ને. આ તારા ભાઈ, તારો ભાઈ બેઠો ને, તારું તારા નખમાં દુઃખ નહીં આવવા દે કદી એ. અને તારા જ વિવાહ તો છે ને રંગે સંગે અમે કરવાના છીએ, તને કોઈ વાર્તો નહીં આવવા દઈએ અમે. આમ આમ ગમ જોતું રહી જા કે ના, એનો બાપો દારૂડી છે, એની માં નહીં છોડી નહીં, પણ એનો ભાન માસ અને એનો હગો ભાઈ મળ્યો છે. તું ચિંતા કરે કોઈ, તારા વિવાહ અમે રંગે સંગે આમ જોરદાર ધામધૂમથી કરશું. ચિંતા કરે તું, કાઠી રહો, એવું બધું મગજમાં ટેન્શન નહીં લેવાનું. જો, હું તારો ભાઈ નહીં? હા હા, આ ભાઈ નહીં બેઠો?
શું?
તો પછી તાણ આ તારો હગો ભાઈ જ છે એવું મત તું. શું કીધું? અને તારા લગીરે કોઈ પણ જરૂર પડે ને તો દોડ દોડ મારે આપણા ઘેર આવી જવાનું તારો. તું ચિંતા કરે નહીં. આ તો મને થોડી આમ થોડું જોણ મળી એટલે કીધું આ રોશી છે ને આ ચિંતા કરતી હશે, એટલે હું તને સ્પેશિયલ તને મળવા ભેગો થવા આવ્યો કે. આ રોને ચા નહીં ભેગો બોલ, હું જાઉં મારે થોડું.
બે સામે. તે ખાઈ લે થોડું, હું ખાવા બેહું.
ના. હું ઘેર જઈને તો ખાઈને આવ્યો, નાસ્તો કરીને આવ્યો, પણ ફરી થોડું ખાઈ લઉં છું. હા, તું હમણાં ઘેર આય હો, ચિંતા ના કરતી કોઈ. શું કીધું?
ખાવ નહીં?
ના, એ તો હું જાઉં હે.
મરસું વાટીનો રોટલો કર્યો, ખાવો મરસું? આલુ થોડુંક વાટકી.
હાજી, તાર મળી જાય. હા, મારા બૂન નહીં પણ ગમે તે પણ મારા હગી બૂન જ છે ખરી. મને એવો અર્થો થાય છે કે મારી હગી બૂન નહીં. હવે આ મારા કાકાની છોડી એ મારી હગી બૂન જ છે કે તાણ. આ તો ભાઈ જે સમજે સમજે.
લે, હું ચટણી કાઢું.
અને તું હમણાં ઘેર આય, હો.
હા.
પણ હું કા રો રો કરું છું તું? રોઈને.
હા.
હો, ચિંતા નહીં કરવાની તાર. શું કીધું? કોઈ ટેન્શન ના લેતી હો.
હું આવું હમણાં.
હા, ઘેર આય, હો.
સારું થયું ત્યાં વળી કિરણને મને 50,000 રૂપિયા આલવાના કર્યા, નકર હું મેઠાનું મોઢું કેવી રીતે બતાવત? અને મારી બેટી ડોશી કાઠા જીવની કે કોબીઓ ના આલું. ઓ તારી, એટલે આપણ બોલ્યા એની જીવનની કિંમત હોય, બોલ્યા એનું હું થોડીક હોય કોઈની આબરૂ જવા દેવાની છે. શું તો નહીં મેઠાભાઈ, 50,000 રૂપિયા તો તમને આલ્યો એટલા આલ્યો.
અસલ ડોહાન કહું ને કે કહું 5 મીટર કાપડ લઈ આલો ને અસલ હોના જેવો ઘાઘરો સીવડાવરાવું. 5 મીટર કાપડનો આમ ઘેરવાળો ઘાઘરો ને અસલ નવો હાલો ને કબજાનો તો અસલ દોરીઓ ને બોરીઓ મેલાવું ને ડોહાન કો ભાઈ ગમે તે પણ મારા રોશીના વિવાસ હે, આખા ગામમાં ખબર પડવી જુઓ કે ભાઈ ના વિવાહ કર્યા ભાઈ કર્યા હો. એટલે અસલ તૈયાર થઈને ઠાઠ માઠ થવું છે.
માં.
ચો જોતો લ્યા તું જો જઈ હું તું આહો રહીશ ઉઠે તારનો નેકર્યો તો ચો જોતો?
ના, આગળ આગળ તમારે નાખો રોટલા.
એ નાખ્યું ખવડાયો, જા ખાઈ લે હેડ.
હા, પાછું પેલું ચટણી આલે.
શીરો નહીં કર.
માં, હું જોતો રોશની પાન જોતો.
ચો જોતો?
રોશની પાન.
અને હું લાવ્યો તે?
આ એને પેલું મરચું આલે છે તે કે લે બનાવી તે ખાજો કે.
એવું હોય એમ?
ઓવે.
તું એ પાહો પહોંચે તો હારું હેડ, વધુ નહીં ઈ જ્યો તે હારું કર્યું કે.
માં, હું કહું છું, હવે રોશનીના લગ્નમાં છે ને
હમ. હમ.
25 નહીં 30,000 રૂપિયા જોવું છે ને તો હું આલ્યો.
હું કીધું?
25 નહીં 30,000 રૂપિયા જોશે ને તો હું આલે, હું ટેકો કર્યો.
હમણાં તો તું હોકતો તો મારા જોડીને પાછા ચોથી લઈને આવ્યો, ચોથી લઈને આલે પાછા પૈસા?
પણ માં, મને થોડું મગજમાં બેઠું કે ગમે તે પણ ગમે તે એટલે એ છે ને મારા કાકાની છોડી એટલે મારી હગી બૂન બૂન કહેવાય.
બુન કેવા બેટા, એ તો વાત સાચી મારસી.
એ મારી બૂન કહેવાય.
બુન કહેવાય. અત્યાર સુધી તા ને સમજાઈ સમજીને હું થાચી કે બેટા ગમે તે પણ જો માઈત્ર હોય ને એનું તો આખી મતલબ માઈત્ર હોય તો માઈત્ર તો કરવાનો જ છે, પણ વગર માઈતરની સોડીઓ હોય ને એવાનું તમે કરો ને તાણે તમે ખરા કહેવાઓ તાણ.
અને માં, મને ખબર પડી કે જો એનો માં અત્યારે છે નહીં, બરાબર, અને બાપુ છે તે એ ઠેકાણો નહીં કે પીપીને બધું આમથી આમ કરે છે. હવે આપણે તો બધું સંભાળ લેવી પડે કે ના લેવી પડે?
બેટા જો એનો બાપ તો સસન નહીં, અમે ગયડો થયો, અમે ડોહુન બે છીએ છીએ નહીં, પણ એનો સહારો કોણ કે?
આપણે.
તું શું આપણે નહીં તું. એનો હગો ભાઈ સ નહીં, જે કરવાનું સ એને કાલ મુતકો આજ અમે અવસર કરશું, કાલ પારકા ઘેર જશે ને તો એનું ગમે તે કાલ એને ભોણિયું હોય, હા ના મોમેરું બધું તાર કરવાનું છે મારસિયા.
હા, તે હું જ છું ને. હા, હું છું. એ તો મારો ઘરનો બાયણો ઉઘાડો જ છે. એને ગમે ત્યારે આવવું હોય ને તો હું એનો પોતાનો ભય જ છું.
તાણ.
એનો આમ પોતાનો ભય નહીં એવું અર્થો ને હું નહીં આવવા દઉં.
તાણ એવો વાર્તા બેટા જો આપણે કહીએ ને મુતકો આપણે લાખ રાખતો હોઈએ, પણ જાણ આપણા ઘેર આવો અવસર હોય ને એટલે મુતકો મું હોય કે એ માર સોડી હોય ગમે તે હોય બેટા, ઓરતો આવો માઈતરનો કહો હારું મારા પોતાનો મારા મા જણે હગો ભાઈ હોત કે મારી મા હોત ને તો કે હારું ખોટું ને એનો મોટો એ અવસર કર્યું, પણ માઈતર કોઈ દાડો આમ ધિક્કાર્યું નહીં.
અને માં, મને એટલી ખબર પડી કે આપણે ગમે તે દોન કરીએ, કોઈક ભાઈબંધોને પૈસા લે પણ પોતાનું પહેલા સંભાળીએ ને એનું નામ માણસ કહેવાય.
માણસ કહેવાય તાણ તમે હું જ કહું.
હા, કે પોતાના ઘરમાં જો કશું કરતો ના હોય, કોઈ લાગતું ઓળવતો ના હોય અને બીજા સેવા કરાય એનો કોઈ મતલબ નહીં માં.
કોઈ મતલબ નહીં બેટા તાણ.
હા, એટલે મને એટલી ખબર પડી કે ગમે તે મારી બૂન સારી.
પડી. તાણે ભગવાન તને હોવરાનો કરણ હું જ કહું, જો તું આવી રીતના આવી સોડિયો ને હાચવજે બેટા. જો મા બાપને કદી દુઃખ ના લે ને આવી માઈત્રો વાની સોડિયો હોય ને ઈવન કોઈ દાડો ઓછું ના આપવા દઈએ.
ના ના માં,
આપણને જે મળે ને એ આલ લે. હું જ કહું સોડિયો છો આખી જિંદગી કોઈ તાર ઘેર બેહરીને બેટા ખાવા પીવાની શું, પણ આવો ને તો ઈવોનો આમ એવી આશા હોય કે બાપ મારો ભાઈ છે, મારો ભાઈ છે એમ કરીને ઈવોનો પગ ઉપર મારસી આ.
અત્યારે તો માં ઘણા લોકો એવો હોય છે ને, તો આજના કાકા બાપાની સોળીઓ હોય ને તો નહીં હોળ સંભાળ લેતા અને ઉપરનો હેરાન કરતા હોય છે.
નહીં લેતા બેટા, હેરાન કરતા અત્યારે
પણ ઈવાને ખબર નહીં કે આ બધું અમારા બાપા ને ઈવાના બાપા માં જાણ્યા ભાઈ હતા, એ એક લોહી હતું, એટલે ઈવાના છોકરાને ખબર નહીં પડતી.
ભાઈ હતા તાણ. તાણ અત્યારે તો કાકા બાપાની શું વાત કરું બેટા, માં જાણે હગા ભાઈ હોય ને તો એ સોડિયોને રાખતા નહીં આવડતું.
બોલો. હા, સાચી વાત છે માં.
પણ મારું તો એટલું જ કેવું છે કે ભાઈ જો હું તો કોઈ 10 સોડિયો હોય કે એક સોડી હોય, પણ કોઈ બેહી નહીં રહેવાની. હવ હવના ઠેકોણા હવ હવનું નસીબ લઈને આવ્યું હોય ને તો હવના ઠેકોણા પાર પડી જાય. દહે નહીં ઊભી રહેતી કે કે નહીં ઊભી રહેતી મારી સિયા.
અને આ તો માં છે ને, આ તો સેવાનું કોમ છે, ઉપરવાળો જોઈ રહ્યો જો.
જોઈ રહ્યો તાણ. અને સોડિયો ના લેલું ચો જવાનું ભાઈ હે તાણ?
આ તો તાણ ના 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 તમે ખાધું?
ના મેં ખાધું નહીં, તું જા શિરોમણી કલે મરચું લાવ્યો ને બેટા, હંપ રાખવાનું બે ભાઈ બુનમાં તાણ.
ઓ ના ના, એ તો કોઈ ચિંતા નહીં, મેં તમને ના કીધું કે એ તો હું લઈ આવું તાણું.
અને બાયડી છે ને આવવાની તાર.
હું લેવા જાઉં એટલે આવી જાઉં.
હાર હેડ જા, હાર ફોન કરજે હમણાં, ફોન ટેલિફોન કરી આલજે કે તે વાત કરું.
એ તો વાંધો નહીં, તો આવી જાવ.
એ ભગવાન મારા આટલું જોતું તું ભાઈ, મારા છોકરાને બોન પડક ભાઈ બુન છે ગમે તે હે. હું તો કહું પોતાની ભલે મારા પેટે થઈને અવતાર નહીં લીધો પણ કાકાની સોડી આપણી બુન કહેવાય. કાલ દોરીને એમ કહીને આવક બાપ મારો ભાઈ હે તાણ.
સપનું તૂટી ગયું છે. જો હેડ્યા છો મેઠાભાઈ, ઉતાવળા ને ઉતાવળા.
ભાભી,
હા, શું હેડ્યા કીધું?
આ મોડું થાય છે, જવું છે હોની વાળા.
હોની વાળા. ઓહો, જ પાછા તમે તો હમણાં મોટા વેવાઈ થયા છો પાછા, એટલે હોની વાળા જવું પડે નહીં
આ રોશીને કોક ના, એવું તો કોઈ મોટા તો એવી નહીં ત્યાં, પણ આ રોશીને કોક દાગીનો કરી આલે કે વિવાહ.
તાણ. હવે મોટા જ કહેવાય કે તાણ શેમ મોટા ના કહેવાય? ભાઈની સોળી પૈણાવી કોઈ જેવી તેવી વાત છે? મોટા વેવાઈ જ કહેવાય.
ભાભી, આપણી ફરજ આ ભાઈની છોડી આપણી છોડી જ કહેવાય કે.
ઓહો, પાછો આલજો સોળીને તો, નકર પછી તો આ બધા એમ કહેશે કે હોય તો કશું આલ્યું ના, કોઈ ખૂટવું ના જોવો પાછું આલજો.
ના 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 ભાભી, એવું કોઈ નહીં, પણ આપણે જે મળે બે હાથે હાલવાનું, જે ફૂલ નહીં તો ફૂલની પોખડી.
પણ એક વાત હાશી કહું? ના, શું કહું મેઠાભાઈ, આ તમે કરો છો ને એ પગ ઉપર કોળી
હા, શ્યામ
તાણ. હવે હાલ તો તમે વિવાહ કરશો, ઈવન તો દારૂ ફોનમાં કશી ખબર જ નહીં, બરાબર? અને હીરા કાલ જતા તમને શોખ વશી એમ કહેશી કે હું કીધું તું તમને વિવાહ કરવાનું, ખાલી ખોટું તમારા પગ ઉપર કોળી ના બે હા ફરી જાય તો હું કરવાનું? તમારે બધું કરવાનું આવશે પછી દેવું ને બેવું.
પણ ભાભી, તમે કહો છો એ વાત સાચી, પણ હાલ અવસર આવીને ઊભો રહે છે, ના કરીએ તો અમારી આબરૂ જાય.
એટલે કરવું પડે કે મારી ફરજ આવે કે મારો ભાઈ છે ગમે તે અમે બે.
વાત હાચી છે. પણ એ તો એના એ બાપ છે તો એને ફરજ આવે કે મારા અત્યારથી સોળી સાથે બધું ભેગું કરવું, પૈણા બી બધું એની ફરજમાં આવે છે.
પણ હવે એને એવી ખબર પડતી નહીં, પછી મારે કોઈ જોઈ તો જવાય નહીં કે.
પણ એમ નહીં કહેતી હું, અત્યારે જગતમાં સેવા માણસો થઈ જશે, કોઈ કોઈનું નહીં રહેતું, બસ ફરતા તો કોઈ વાર નહીં કરતું, તમને ખબર તો છે. અત્યારે આટલે હું બોલે ને પેણ જઈને હું બોલે.
તે વાત આજે પણ ભાભી મારો અમે એકલો છે કે અને આ ઢેસણ છે સાથે અમુક ના કહું મારો ભાઈ જ છે ગમે તે હું હારું તાણે વપરાઈ જા ને બધા દેવું થા, પણ મારી સોડી બરોબર છે કે એ સોડી પાછળ વાપરું છું કે હું જો ખોટું વાપરું છું કયો?
એ વાત એ વાત હાચી, પણ આ તો કીધું એમ.
તારે પછી ના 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 ના, આવો તો બોલે જ હોય, પણ આપણા ભાઈ ભત્રીજી મારી છે કે મારી સોડી છે કે ગમે તે વ્યાજવા પૈસા લાવું, ગમે તે કરું, સોડીનો અવસર પૂરો કરવો છે.
હા, અત્યારે જગતમાં કોઈને સાચું કીધા જેવું જ નહીં. સાચું કહીએ એટલે હવનું મળશો લાગ. હું ખોટું કીધું મેં? પોતાના ઉપર પોળી આવશે એ તાને ખબર પડશે, તાનું બોન પડશે. પેલા ફરી જાવ ફટ દઈને લોટાની જેમ, એટલે બોન પડશે હો.
ખાટા, એ ખાટા,
કોણ ઝાલ્યા ભાઈ આવું?
આય આય તો આય ઉયો
તારી
તારા હારું.
તમે ઊભા થો છે હા ભાઈ, અને હરખા બેહો.
અરે
અલ્યા ઘરમાં અવસર હા લીધો છે ને યાર, દારૂ પીવાનું તો ઓછું કરો. બેજો હરખા, શરમ આવે છે કે નહીં આવતી?
ખાટા ભાઈ કેવા આવ્યો?
ખબર છે તમારા ઘરમાં પ્રસંગ છે ને અવસર છે સોડીનો, બેહો, લગન છે.
વિહોમાં આવી ગયો,
અરે આવજો આવજો,
વિહોમાં આવજો હો.
બેહો. હા બેહો. મેં સુધર્યા ના.
વિવાહ છે.
હા વેવાઈ દારૂ પી ના. હા, અમે વેવાઈ બધા નવા વેવાઈ દારૂ રહ્યા જ હોય છે કે.
ભાભી મજામ? ફુંદરી ભાભી,
હા, અમે તો મજામાં જ છીએ કે.
ફુંદરી ભાભી મજામ?
તું બંધ થા.
હું બંધ.
આપણા ઓગણા આયા છે, જેમ તેમ બોલે નહીં.
હવે દારૂ પીવું છું તો પીવું છું, ઉપરથી વેવાઈ થયા છે. આ તો વેવાઈનો તો કોઈ ગતાગમ નહીં, ઓવન કશું નહીં, પેલોનું ઝાકરા છે.
એ ઓના ભાઈ છે, આપણા ઓગણા આયા છે, રસ્તામાં નહીં આયા કે તું જેમ તેમ બોલે છે.
ખાટા
સહી હાસુ કીધું છે.
હા
વિહોમાં આવજો.
વિવાહમાં આવજો ને, છોકરો ને ડોશી બધો આવજો.
અને જાઓ જલાણી અવસર કરવાનો.
અલ્યા પણ આ દારૂ બંધ કરી નાખો કે
ખાટા
શું થયું પાછું?
મારી લખી જતી રહી લક્ષ્મી,
અલ્યા ભાભી તો હારો હતો બાપડો.
એટલે પીવું છું ખાટા કે.
અલ્યા હવે એ તો નસીબની વાત છે, ભગવાન ગમીએ ખરું. તમે શું કોઈ ગામમાં કોઈનું ખોટું કરી શક્યો?
પણ મારો ભાઈ મેઠો બધો મારા વિચારે બધો મેઠો પાર પાડવાનો.
ના ના ખરા હો, તમારા ભાઈ તો ભગત માણસ છો અને ગોમમાં કોઈ નહીં દુભ્યો નહીં, હારો માણસ છો તમે, હારા જ છો.
મને બધો વિશ્વાસ.
પણ આ તમારું વ્યસન છે ને એ જ ખોટું છે.
આ ખોટું પીવું.
અને તમે આ દારૂ ના પીતા, આ સોનીની ઝોન આવશે તે આ વેવૈયો ખરા ને તમારી પાળ લઈ જાય, આબરૂ લઈ જાય કે વેવાઈ તો દારૂ પીને પડી રહ્યા છે.
એક દારૂ નહીં પીવું.
વેવાઈ ઈવન શો વેવાઈ ક્યાં છે? મોટા વેવાઈ તો પેલા છે, આ તો દારૂડિયા છે, દારૂડિયા વેવાઈ કહેવાય.
ઓભળ એ
પીવું ભાભી હું તો થોડું.
તાણ આદત ના જાય, આદત કઢાય ના.
મારે પીવા જુઓ.
હા, આદત કઢાય, દોવા ના કઢાય.
ઓભળ એ વેવાઈ છે ને, એ વેવાઈ જ થોય તાણ. સાહેબ તું ઘરમાં સામે લે સા પીને જો.
ના, મારે પાછું પૈસા ફેલ થાય.
હલ્યા પૈસા તો કોઈ ફેલ નહીં થાય, તમે બેહો જવાય છે અને ખાઈ જો પછી રાતી શાંતિથી.
ના મારાજી, બધો ગોમો કહી દઉં ખરો કે?
હા તે સાને પીઓ.
ના.
સારું હેડો.
મારે પાછું શું છે, પૈસા આનો પડી જાય.
મેં આવું કે જાહો પછી?
ના ના, એ તો વાયથન ઇન્ડોમ થઈને ડાયરેક્ટ નીકળી.
સારું તાન આવજો હો ભાઈ. તને શરમ આવે છે?
હની શરમ?
આપણા આ ઘેર આવે અને તું જેમ તેમ બોલે છે.
અરે ડોહા, જે સાચું હોય એ તો કેવું પડે કે સાચું હોય તો હું ખોટું કીધું છે મેં ઈવન?
હવે વ્યસન છે એ છે, પણ ઈવાના ભાઈ નહીં બેઠા, આખો અવસર કરીએ એવા છે, એક નહીં બે કરીએ એવા છે.
આ તો પીન ફરે જાય છે ને ઉજાગરા પેલો છે.
હે તું ઘરમાં હેડજે, હેડ સાબા મિલે.
મને સાચું કહીએ એટલે મરસો લાગુ છું. સાચું તો કોઈને કહેવાય જ ના.
હમણાંથી થોડો જીબડો વધારે કરો, થોડી માર પડી નહીં એટલે.
હા, તમને પડશે માર.
માં.
હા બેટા.
શું કરો?
ઋષિ આઈ આય.
બોલાવા આયા હતા.
ઓહો, એ બોલાય તો બેટા, બેસ. ઓમે ટિન્યાવ ઓમે હાય. શું જીધી હેતરમાં જઈને આઈ?
હા, ચાર વાઢી નહીં.
અને તાર બાપુ આયા તા કે નતા?
એ તો ગોમાં જ હજી આયા નહીં.
આય બોલ.
તાણ આઈ કે.
કોણ પીવું
ના.
હું કહું છું, જો હવે આ તારો ભાઈ ટીન્યો શક તને લગી રે ભાઈનો ઓરતો નહીં આબા દે લગી રે. જો તારે અવસર કરવાનું છે ને તાર ભાજી આ હોની વાળા તે કણથી તારા માટે મેં દાગીના હા ના બધું કરાવ્યું છે. અને જો તારે એવું મનમાં લગી રે લેવાનું નહીં કે ભાઈ મારા માં નહીં કે બાપો નહીં, બધી વાત કરી કે ના કરી ટીના મેં?
સાચી વાત છે.
કે હવે તું કોખેડ ભાઈ છે તેને થોડો દલાહો આવે કે ભાઈ ના બાપ માર ભાઈ છે.
જો બોન, તારે કોઈ ચિંતા કરવાની નહીં.
તાણ.
આ તું જો તારો ભાઈ બેઠો છે, આ તારો મા બાપ સમજ, કોઈ ચિંતા કરવાની નહીં.
હમજ હા નો સીએ માઈતર સીએ તો આટલું બધું શકતા હે.
અને તારો અવસર ખરો ને, આ લગ્ન ધૂમધામથી કરવાના છે મારે.
ભાયા.
આયા.
અરે આ તારી બેટા રોશી આવી છે?
ડોહા. ઓહો, જઈને આયા તમે?
આ ચોકન જતા બાપા?
હા.
છો જતા?
બેસ બેટા, તું તાર બેસ.
બે બેટી, બે બે. અરે આ બેટા, આ તાણ આ રોશી માટે લાવ્યો લે આ.
લિયા.
હવે આ ઓની વાળા જો તો.
ઓહો, જો જો બેટા, દાગીના અસલ લિયા ડોહો તો. અને પેલો દોરો ને બધું કરાય તું ને બુટ્ટી ને બધું.
એટલે એ રે ગળ્યું નહીં, આ રે ગળીને મેલ્યું તું કે.
જોધરી લાયા.
ઓહો, જો જો ચેવી સ.
હારી હે, મસ્ત.
અસલ હજો લગી રે તારા આમ કશાનું પેલું એ રાખવાનું નહીં. જો બીજો તાર દાગીનો જોવો તોય તું તાર કહી દેજે, તાર બાપુ બધું કરી દેશે તું તાર.
હા બેટી, તો તારા હજી કોઈ જોઈતું હોય તો કહેજો હો, શરમ ના રહતી આ લાવ્યું.
જો આ તાર સરવટિયો, આ પગનો ને હાથનો સરવટિયો, જો પકડજો હો બેટા.
હા,
અને આ ચૂની, આ હોનાની ચૂની તાર, બરાબર ને?
હાચી મિલજો.
તાણ હાચવીને હાચ
શું કીધું બેટા? હમણાં હું છે?
બાપા, એ તમે ચાલ.
દાગીન ના બાપ.
ચાલો જ બાપા, ના લાયા.
અરે બેટા, ચિંતા કરે ને ટીના, આપણા રોજીના એવા વિવાહ કરવાના છે કે ગોમ જોતું રહી જાય. તને નહીં કીધું?
ના, એ તો વાત સાચી બાપા.
હા.
આખું ગોમ જોતું રહી
મસ્ત નું બાપા.
હા,
જાય કે ના કે મેઠાભાઈ એના ભાઈના સોળીનો લગ્ન કર્યો.
કર કર તાણ અસલ લાયા ડોહા હો. આપણે પેલી બનાવડાઈ હતી એ જ છે ડિઝાઇન.
એ રે રે અને દોરો એ કીધો છે તે ઓની વાળામાંથી કીધું છે કે શેઠની કઈ બે દાળ શેડી લઈ જાઓ
ઓહો, હા,
એવું કીધું.
કશું હતું નહીં.
તું, એટલે તૈયાર થવા આવ્યો પણ હજી થોડું બાકી.
બુટ્ટી એ તું તારે અસલ હોનાની બુટ્ટી કરાઈશ અને હેડો કરાઈશ કોણની, જો તને કહી દઉં, તાર ચિંતા નહીં કરવાની. જો જાહો જલાલી છે ને ભગવાનનું આલ્યું બધું છે. અમાર કોઈ તને છોડીને આલેલું છે જવાનું નહીં હેડો. હા તાણ એ હું ઓળો ઓળો મિલ દઉં હો તાણ.
હા, લે મિલ લે ઓળે તને મેલો મેલો. હા, આ કોઈ જોખમ છે. અને હમણાં છે ને આ કોઈ પાછો થતો ના હોય, દાગીના પાછા છે. હા
એ તો બધું હું ઓરો ઓળો કરું છું તમ તાર. અને બેસ તાર ભા જોડે બેસ બેટા. લે હું દાગીના ડોહા ઓરો મિલતી આવું પેલા.
બાપા, હું કહું છું
આવું હાલ.
હા,
તે પછી આપણે મુહૂર્ત જોરાન પછી વેન તન.
એટલા હવે જો આપણે બધી રીતે તૈયારીઓ થઈ છે બેટા.
હમ.
જો પૈસાનું સેટિંગ થઈ ગયું છે, બે ત્રણ જગ્યાએ કીધું છે તે કે અમે હાલશું અને હવે દાગીના થઈ ગયા છે.
આવો. ઓ હમ.
હવે આપણે મુહૂર્ત જોરાય એના પછી આપણે ઓર્ડર બધો હાલ દઈએ, બરાબર છે?
ઓર્ડર આપી દઈએ ને પછી કાકાને બધું વાત કરજો પછાડી પાછી.
કીધું છે ને મેં.
હમ.
અને તે દાળ આવ્યો તો તું નતો ને, તાણ આવ્યો તો કીધું તું, પણ હવે હશે ને એનો કોઈ મોટો નહીં, આપણે આપણી રીતે હવે આટલો વ્યવહાર સાચવી લેવાનો બેટા.
ઓ ઓ
હો
હો, એ તો આપણે આપણી બુન જ છે કે
હા,
તાણ
તાણ.
અને બેટી તારા ચિંતા નહીં કરવાની, તારા વિવાહ તને કીધું ને સેવા કરવાના છે.
તાણ કોઈ મનમાં તાર લેવાનું નહીં જો.
હા,
અને રોતી હતી ને હવે ગોડાયો ના કરતી પાછી હવે હમુરદો. અમે કોઈ મરી ગયો છીએ હે?
અમે તો
હું કરું હતી તું? હા, અમે નહીં બેઠા?
તાણ
આ તારો ભાઈ એ માટે અડિયો કરે છે.
એ તો
તાણ
બાપા એમ કહેતા હતા કે મારે માં નહીં ને બાપુ છે ને ઓમ છે ને તેમ છે. બધા અમે નહીં બધો.
આ તાર ભાસુ ને એ પગ ટકીને બેસતા નહીં બેટા ઘેર.
રોડવું છે
તાણ.
તાણ લગી રે આમ ઘરનો ઉમરો તો શીબા કેટલા દાડાથી બહાર જ નહીં હોય કે અરિયોમાં ને અરિયોમાં તો. તાણ
બેટી, તારા બાપ કરતી મને ઉજાગરો વધારે છે.
વધાર વધાર તાણ
હા, તું ચિંતા કરે તારો વિવાહ થઈ જા. અને જો આ તારો ભાઈ જ છે. અને ટીણિયા તને કહું છું, જિંદગીમાં બુનનો ઓરતો ના આવો જો.
લગ ના આવું જુઓ તાણ
હું કીધું?
એ તો એને બોનને ખબર છે. આ બાપા, તમને કહું છું, મેં તમને નતું કીધું, તમને કહું છું.
હા
બોનનો ભેગો થઈને આવ્યો, પૂછો.
એવું?
તાન પૂછો.
જો તો વાત
હા, હા.
અરે પૂછો, આશ્વાસન આલીને આવ્યો કે તારો ભાઈ બેઠો છે, તું ચિંતા કરે નહીં કીધું.
હા, બરોબર છે, વાત સાચી છે બેટી.
આમ.
મને ડોહા મારા સંસ્કારો ઉપર મને આજે મને ગર્વ થાય હો બેટા, કે ભાઈ ખરેખર મારા છોકરાએ કરી બતાવ્યું કે ભાઈ દુનિયામાં હજી મોણહે જી નહીં ડોહા.
અને બેટા, મેન છે ને આ વસ્તુ છે, જો અમે તો આ છીએ જ નહીં, પણ તારા બધું હાચવવાનું છે.
તાણ.
આ રોશીને ને ભોણિયોનું જે થતું ને બધું અવસર તારે કરવાનો, બરોબર છે?
તાણ.
જિંદગીમાં જો એનું મોઢું આમ એવું નિરાશ થઈને ઘેરથી ના જવું જો.
ના જવી જોવા
શું કીધું?
ના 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 ના, કદી
તાણ.
આ રોશી,
કોઈ
ના.
તારા ગમે તે જરૂર પડે, અમે છીએ જ નહીં તારા બા, પણ ગમે તારે કાળી રાતે જરૂર પડે, કોઈ એવું લાગે તો ભાઈને ફોન કરી દેવાનો.
ફોન કરજે તું
હોવે,
શું કીધું?
તાર અડધી રાતે હે તાણ.
હા, અને આ તારા માનો કે તારા ભાઈનો કોઈ એવો વર્તો રાખવાનો નહીં તારે.
એ તો બધું મેં કીધું બાપાને.
તાણ.
નહીં જ રાખ્યું તમે.
શું કેવું છોકરા?
તાણ.
એ તો સત ને.
તો મિત્રોને કહી દો તમે બેટી.
તો મિત્રો, કા આવું ઘણી જગ્યાએ હોય છે કે મા બાપ
હા
નહીં હોતો એટલે
વગરની દીકરીઓ હોય છે, પણ એવાના કાકા કુટુંબના ભાઈઓ હોય છે, પણ એમને તકલીફ આલતા હોય છે.
હા, તો આવી તકલીફ ના લાવે, હાચવી લેજો.
તકલીફ ના લાય.
અને આપણી બુન હોય એના કરતી અધિક રાખવાની, પારકી બુન હોય એને અધિક રાખો તમે, તો ભગવાન એનાથી બમણું હાલ છે ને તમારા ઘરમાં સુખ શાંતિ.
રાખવાનું. પોતાની બુનોને હાચવો અને તમે
અને આપણે જે આપણી કાકા બાપાની બૂન છે, આપણી બૂન જ છે,
હા, આપણી જ બુનો છે.
બુન જ છે તાણ.
હા હા,
એક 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 જ લોહી છે.
તાણ.
તો આપણે જો ભગવાન એ તમને ઈવન હાસવશો તો ભગવાન તમારા પર રાજી રહેશે.
રાજી રહેશે.
સાચી વાત છે.
અને કોઈ સોડિયો ના આલેલું ચોય જવાનું નહીં ભાઈ.
હા, તાણ આ
નહીં, વાત સાચી.
અને ભગવાન તમે સોડિયાનું કરશો ને તો તમને એનાથી બમણું આલશે.
બમણું હાલ છે, વાત સાચી.
તાર.
પારકું પોતાનું નહીં કરવાનું. એનો આમ એનો કેટલો આમ આમ હૈયો હરખ હરખ થાય
ફરક હોવો જોઈએ,
તાર.
કે ના, ગમે તે પણ મારા ભાઈ છે,
વાત સાચી.
ભાઈ તાણ બાપ.
પારકા નહીં પણ મારા પોતાના ભાઈ છે એવું લાગવું જોઈએ.
તો જો અમે આ વિડીયો બનાવ્યા છે, બરોબર છે, તમે થોડી અમારી શીખ લ્યો એવો પ્રયત્ન કરીએ છીએ. અને અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.